પાણી પાણી તો પીધું છે અને કાધું છે. લે આ તો પાણી વળવા છે. લે પાવડો જોઈ ગયો. ના, આ તો આખો ભાઈ ગયેલો છે. પેલો પાવડો જોઈ ગયો. લે આ મેં ડોશીને કેટલા વખત કીધેલું છે કે તું પાવડો હરખો મેલમાં પાળમાં, પણ માનતી જ નહીં. લે આ બત્તી નહીં જોઈજી બત્તી. અલે હમણાં જ મેલી છે મેં. આ પડી. હા, લે પાવડો જડતો નથી. આ પડ્યો કે આ પાવડો છે. છોકરે બત્તી ચાર્જિંગમાં મેલી. હા હા, આ તો બત્તી કોઈ ચાર્જિંગમાં મેલી નહીં. છોકરા, મેં કેટલા વખત કીધું કે બત્તી ચાર્જિંગમાં મેલજે રી. મારો બેટો ફોન જોયા મૂંઝો આવતો જ નહીં. તો આ બત્તી કને છે? અરે આ બત્તીથી તો પોણી વળાય ના. હુડા બાજુ જેટલી બે ત્રણ બત્તી હરી કે હીરા આછી લેતા જવા દે. અને આ પ્રેમજી પાર્યા ને ઈને પોણી વળી અને મારે વળવાનું હતું કે એ બે ત્રણ હણીએ હસી કે હીરા પીરા હસી મને.
બસ યા આ પડ્યું કે મારે બેટી ગાય વિવાહી છે. મન મોય જઈને જોવા દે, વિવાહ જ નહીં જીન. હા, ગાય હું બત્તી મારવા દે. હા, કમ્પ્લીટ સાત ખાઈ રહી જો. મને એવું લાગે બે ત્રણ દાડા વિવાઈ જાય. સાપડું પાડવા દે ને હવે એટલું હેરાન હેરાન થઈ જાય. નહીં પાડવું હોજી. યાર તારી એક વાત યાદ આવે છે, ખેતરમાં મજૂરાઈ જે હશે નેદવા, એટલે મારે ખેતરમાં ઓટો મારવો હશે. પાછા કુંડરાઈ જે હશે એડામ તો મારા અને ખેદન મેદન કરી નાખશે. દાડે કાતરા લોહી પીવી, રાતના કુંડરા લોહી પીવી. હું ઓટો મારવા જાય ને હું થાચી જશું આજ તો દવા છોટી. એના કરતા વાહો રહેવા જતો રહું, ડબલું લઈને જતો રહું કે એટલે કૂટ્યું અને બેઠો બેઠો એમને એકલા બચે જ. આ હવે મોસો લઈને જઈને વાહો રહેવા જ જતો રહું. આજ તો આવશે ઘડી વાર નહીં પછી ખેતરમાં જો.
ઉડાય એ ઉડાય
શિવાય હેડે આવો.
સંચાર્યા. હા ઉડાય.
હા તમે આવો આવો.
હા આવો આવો
બત્તી લઈને આયા, લઈને આયા આવી ચાર્જિંગ નહીં રાખતા કંજૂસ.
યાર. બત્તી બોલ વંચો ખબર છે બત્તી બોલે તો આયા છે.
એમ જોવું પડે છે મારા ઉપર તો
હા, ઠંડી બહુ ઓછી જી ના
ઠંડી તો પડે ને.
કાર્ટૂન.
ખાઈને જ બેઠા હશે કે તાર પૂછા બેઠા હશે? અમે તમા અમે તમારા જેવા નહીં, મરસું રોટલો ખાઈને બેસી રહ્યો.
મેં કીધું પૂછ ઉડાય દોઢા તો એક કોમ પડ્યું યાર.
ચમ દોઢા? તમારે તો હવે અડધી રાતના શું કોમ પડ્યું હશે? મને એવું લાગે તમે ડોશી ધોકાયા.
ના યાર, શું તમે?
તો શું કોમ પડ્યું હશે એવું તો અમારું કોઈ દાડ કોમ નહીં પડતું, ના જ શું કોમ પડ્યું હશે?
હા, એક કોમથી આયા હશે તાર.
કોમ તો કો.
શું કોમ ખબર હે?
હા
મારું બેટું મારે આ બત્તી યાર, શું મારે છે ની આ બત્તી છે.
બત્તી છે એટલે તમે તાર લઈને રાખડો, અમે શું કરા ના વાત.
અલે યાર, મારે છે ની બત્તી જોતી હતી તમારી કલાક પૂરતી.
કેમ કલાક પૂરતી બત્તી જોતી હતી?
કેમ યાર, પોણત વાળા છે કે મારે? હા
પોણત વાલતું હોય તો તમારે કરી, મારે શું લેવા જેવા?
યાર, આ બત્તી છે ની કોઈ તાકજા છોકરા કીધું તું ચાર્જિંગમાં મેળવા, પણ મારું બેટું માનતો જ નહીં અને ચાર્જિંગમાં ના મિલી ગયા એટલે તમારી બત્તી જોતી હતી યાર.
બત્તી તો શું મેં મુની આલી કરી,
તેમ યાર તમારે વાહો તો ઘડીક રહીને આવવાનું છે, કલાક પૂરતી જોવે છે યાર.
પણ મારે હાલ જાવ છે. વાવો હવે નહીં કોઈ તમારે કોઈ નવરો બેઠો
હા
વાહો જ આવશે અમારે વળી શું બત્તી નહીં મળે તમને? શોખીન સાથ વાટકું હું તો.
ના યાર, બત્તી આનો કે કલાક પૂરતી જોવે છે. આજુરી પાછી ઓમ શું
એ એના કરતા જીવો હળગઈને જો આયા બત્તી લેવા. હવે પાંચસો રૂપિયા પાજી લાવો.
હુડાય
આટલા આટલા કંજુસાઈ નથી કરો આમ. કંજુસાઈ કંજુસાઈમાં તો એ કંજુસાઈ ને કંજુસાઈમાં તો તમે ઠેકણા રહી ગયા છો.
દોટાઈ ન તો. હા હુડાય. હા હા, કંજુસાઈ નત કરો હવે.
હવે શું વાત કરવી તમને? કંજુસાઈ તમે કરો, બત્તી બત્તી નહીં મળે એવું હોય ને તો લાવ પાંચસો રૂપિયા ગોમમાં જઈને હાલ લેતા આવું લાવો. તો કે બત્તી માગવા આયા.
આનો કી કલાક પૂરતી જોવે જ છે.
અમે શું હોય ઢોલ નગારા કૂટશે બેઠા બેઠા?
નહીં આદમી
નહીં આલ્યું, અમારે નહીં જવાનું હોય ખેતરમાં. હે એના કરતા મારે ઘરે પેલો બાજરીનો રોટલો પડ્યો હોય ખાઈને જતા રહો. આયા બત્તી લેવા.
જતા રહે. હા ઉડી પોપટા નાની એટલે નાની કંજૂસ તેમાં
લે ડટ્ટા બત્તી લાય રે, માગવા આવે રાતના.
હારું હારું લાવશે પોપટા.
હા લાજુરુ આ જોવા કે અમારા ઘરે અમને જ પાવર હતા. આટલી કંજુસાઈ શું કરો? આવીને આવ્યું બેઠી હેડી આવી અમારા ગામમાં તો શું કરવાનું બત્તી માગવા? એને વાજે તો મારે પોસ મિનિટ બાતલ છે. હવે મને જાજે ખેતરમાં બોલડી બોલડી લઈ જતી.
આટલી બધી આશા લઈને આવ્યો તો પણ આ પોપટે તો બત્તી ના આની એટલી ના દાની. હવે હો પોણી રાતું તંબુરામ, આ પોપટાને છે ને મારે પાઠ ભણાવવો પડશે. ક્યાં છે ને શું શું ચીજ છે. એટલે મારું બેટું આઈડિયા કોક તોડાવી પડશે. આ આજી આઈડિયા કોમ આવશે. હુડા હવે તું જિંદગીથી જો લે તાર મમ્મા ફટોફટ જાવા દે.
બોરી બિસ્તરા લઈને હવે ખેતરમાં
એ પ્રેમાનંદ, મારા બેટા રાજગરો બગાડે મારો. જો પુંડરો અને રોજડો, આ તમને છેલ્લી વોર્નિંગ આલે છે આ મોબતો નકે તમે મારો રાજગરો પાગો છો ને એમ તમને પાછી પડતો કર્યું હું. જતો રહેજો, જતો રહેજો, નકે પેલું પ્યામા વાળું કિસ્સો બન્યો હતો ને, પ્રેમાનંદ વાળો, એવો કિસ્સો બનશે, હો રાખજો. હા, ઓથી જતો રહેજો અને શુમા પા મળી જાજો, રાજગરો પાગજો. હાય, હવે બીડી બીડી પીતા હુડા પાપાય અને મીઠી માની બીડી પીતા.
ઓછું પડ્યું ઓટો મારવા જે આટલેથી. હુરા હુરા પુંડરો એક કે નહીં, અને પાછી પુંડરાની બીકે લાગે છે ઘણું આખું એ નહીં જાવ કે ફેજી મારશે મને. એટલે ચૂપચાપ બેઠે બેઠે જતવા કરું અને તાપુ પેટી આવી. હવે તાપ થાય ને પથારી કરી દે. એ મારા પુત્ર હુરા હુડા પાંચ ખેતરમાં જતા રહે છે, હુરો પણ શેરકાય છે, જતા રહેજો. હા હવે મને હું જા આજે ફીટો ફીટ ગોદડું ઉઠીને હું જાઉં છે કે પૂંડરો બીજું ઉપર પડશે ને તો દબાઈ નાખશે. જેતવા હોય થાય જાતો મને બીક ના લાગે કે મારે હારે કોક છે.